પેપર પંદર, સેમેસ્ટર ત્રણ, રઘુવીર ચૌધરી, ટૂંકા પ્રશ્નો. હું એવું નથી કહેતી કે આ જ પ્રશ્નો આવે, આ પ્રકારના પ્રશ્નોની આપણી માનસિક તૈયારી હોવી જોઈએ. રઘુવીર ચૌધરીનો જન્મ પાંચ ડિસેમ્બર ઓગણીસો આડત્રીસ, માણસા તાલુકાના બાપુપુરા ગામે. માતાનું નામ જીતીબેન, પિતા દલસિંહ. ભણ્યા પ્રાથમિક અને માધ્યમિક બંને માણસામાં. રઘુવીર ચૌધરી લખે છે ગુજરાતીમાં, પણ હિન્દીના અધ્યાપક. બે હજાર ને બેમાં ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ. રઘુવીર ચૌધરી આમ વધારે જાણીતા નવલકથાકાર તરીકે, પણ એમણે વાર્તાઓ લખી છે, એ નિબંધકાર છે, વિવેચક સારા છે, ચરિત્ર લેખક છે અને કવિ તરીકે તો તમે ભણો જ છો. ત્રણ કથાત્રયી એમની પાસેથી મળે છે. કથાત્રયી એટલે ત્રણ ભાગમાં ચાલતી નવલકથા. પહેલી કથાત્રયી પૂર્વરાગ પરસ્પર પ્રેમ અંશ, બીજી કથાત્રયી ઉપરવાસ સહવાસ અંતરવાસ અને ત્રીજી કથાત્રયી ગોકુળ મથુરા દ્વારકા. રઘુવીર ચૌધરીને જ્ઞાનપીઠ ક્યારે મળે અને કઈ કૃતિ એના માટે નિમિત્ત માનવામાં આવે એવું જો પૂછે તો રઘુવીર ચૌધરીને ઓગણીસો ને પાસઠમાં લખેલી અમૃતા નિમિત્તે બે હજાર અને પંદરમાં જ્ઞાનપીઠ પુરસ્કાર, જે ભારતનો સર્વોચ્ચ સાહિત્યિક પુરસ્કાર છે, તે મળ્યો. રઘુવીર ચૌધરીને દિલ્હી સાહિત્ય અકાદમી, જેને કેન્દ્રીય સાહિત્ય અકાદમીનો પુરસ્કાર કહેવાય છે, એ ઉપરવાસ સહવાસ અંતરવાસ કથાત્રયી નિમિત્તે ઓગણીસો ને સત્યોતેરમાં આ એવોર્ડ મળે છે અને આ કથાત્રયી પ્રકાશિત થઈ હતી ઓગણીસો ને પંચોતેરમાં. કુલ ઓગણચાલીસ નવલકથા, દસ વાર્તા સંગ્રહ, આઠ કાવ્ય સંગ્રહ. રઘુવીર ચૌધરીએ માનવીની ભવાઈનો હિન્દી અનુવાદ ઓગણીસો ને અડસઠમાં કરેલો, જેનું શીર્ષક હતું જીવન એક નાટક. બે હજાર ત્રેવીસમાં રઘુવીરભાઈને પદ્મશ્રી મળે. એ ઉપરાંતના એમના મહત્ત્વના પુરસ્કારો આ પુસ્તકમાં રઘુવીર વિશેષ જો તમારા હાથમાં આવે તો બાકીના પુરસ્કારોની યાદી પણ મળે. કુમારચંદ્રક ઓગણીસો પાસઠ, ઉમા સ્નેહરશ્મિ પારિતોષિક ઓગણીસો સડસઠ, રણજીતરામ સુવર્ણચંદ્રક ઓગણીસો પંચોતેર, સાહિત્ય અકાદમી દિલ્હીનો પુરસ્કાર કથાત્રયી નિમિત્તે ઓગણીસો સત્યોતેર, દર્શક એવોર્ડ ઓગણીસો ચોરાણું, ગુજરાત અકાદમીનો ગૌરવ પુરસ્કાર બે હજાર એક, દિલ્હી સાહિત્ય અકાદમીના ફેલો નિમાયા બે હજાર બારમાં, ભારતીય જ્ઞાનપીઠ એવોર્ડ અમૃતા નિમિત્તે બે હજાર પંદર, ગોવર્ધનરામ સન્માન બે હજાર સત્તર અને બે હજાર ત્રેવીસમાં એમને પદ્મશ્રી ભારત સરકાર તરફથી મળે. તો આ રઘુવીર ચૌધરીને મળેલા મુખ્ય પુરસ્કારો કહી શકીએ. સોમતીર્થ તમારા અભ્યાસક્રમમાં છે, તો તમને કોઈ એવો પ્રશ્ન પૂછી શકે કે સોમતીર્થમાં ચૌલાનું પાત્ર છે અને સોમનાથ મંદિર પરનું આક્રમણ એ એનો વિષય છે, તો જ્યાં આગળ સોમનાથ મંદિર પરનું આક્રમણ અને ચૌલા મુખ્ય પાત્ર હોય એવી બીજી કઈ મહત્વની ગુજરાતી નવલકથા, આવો પ્રશ્ન ધારો કે આપણને પૂછે તો આપણને આવડવું જોઈએ. ધૂમકેતુની ચૌલાદેવી, કનૈયાલાલ માણેકલાલ મુનશીની જય સોમનાથ અને ચુનીલાલ મડિયાની કુમકુમ અને આશકા. આ બધી કૃતિમાં એક જ વિષય છે, સોમનાથ મંદિર પરનું આક્રમણ અને ચૌલાનું પાત્ર એ અહીંયા મુખ્ય પાત્ર તરીકે છે. કુમકુમ અને આશકામાં મડિયા ચૌલાની બદલે બહુલા કે છે. સોમતીર્થ ક્યારે લખાય? તો ઓગણીસો ને છન્નુંમાં. અહીં કાલ્પનિક પાત્ર સદાશિવ છે. તમને એવું પૂછે કે રઘુવીર ચૌધરીની પ્રતિબદ્ધ કવિતાઓ કઈ? તો દાવાનળ, બીજો આંચકો, ઘરની ભાળ, એક ગોળી મને પણ વાગી, શબવાહિની, કદાચ સરસ્વતી પહોંચશે, આ એક નદી, આ એમની જાણીતી પ્રતિબદ્ધ કવિતાઓ. એ ઉપરાંત એવો પ્રશ્ન પૂછે કે બચાવ નામું કવિતા વિશે બે વાક્ય, તો અનુષ્ટુપ છંદમાં લખાયેલી આ પદ્ય કથા છે. મુખ્ય પાત્રો બચાવ નામુના સોમ, ભોમ અને અમી. સોમ ત્યાગનું, ભોમ ભોગનું પ્રતિનિધિત્વ કરે છે. આપણને ધારો કે એવું પૂછે કે રઘુવીર ચૌધરીના બે ગીત કો અથવા તો રઘુવીર ચૌધરીની અછાંદસ કવિતા કો અથવા છાંદસ કવિતા કો, તો અનુક્રમણિકા રાજેશ પંડ્યાની તમારી સામે છે. અછાંદસ બહુ જાણીતી એમની પ્રતિબદ્ધ કવિતાઓ મોટા ભાગની એમની અછાંદસ છે. ખરતા તારા વિશે, દાવાનળ, બીજો આંચકો, ઘરની ભાળ, એક ગોળી મને પણ વાગી, શબવાહિની, કદાચ સરસ્વતી પહોંચશે, આ એક નદી, પાદરના પંખી, ગ્રામ માતા, ફૂટપાથ અને શેઢો. આ બધી તમારા અભ્યાસક્રમમાં છે એટલા માટે બોલી. આ બધી એમની જાણીતી અછાંદસ કવિતા. છાંદસ: મને કેમ ન વાર્યો, રાજસ્થાન, બે વૃક્ષ, પારિજાત, બચાવનામું, આ પણ તમારા અભ્યાસક્રમમાં છે. બે વૃક્ષ નથી પણ મને કેમ ન વાર્યો, રાજસ્થાન, બચાવનામું એ તો છે. રઘુવીરના જાણીતા ગીત: વ્રજ વેરાન, વહેતા વૃક્ષ પવનમાં, એકલતા, જુગ જુગના જીવણ, હેજી મારો સથવારો ખૂટ્યો. આટલા પાંચ ગીત તમારા અભ્યાસક્રમમાં છે. પણ એમનું એક બહુ જ સરસ ગીત, હું તો ક્યારા વાળું ને ડાળ ટોળે વાળ, એ એમનું બહુ જાણીતું ગીત. રઘુવીરની ગઝલ દર્દ, હવે જળ વિરામશે, ઘર તારે, ચોમાસું વગેરે. તો પ્રતિબદ્ધ કવિતા વિશે આ કવિ શું કહે છે એ પણ મેં તમને એક કવિતામાં કહ્યું છે. આવા પ્રશ્નો આપણને પૂછી શકે. રઘુવીર ચૌધરીની બે વાર્તા, રઘુવીર ચૌધરીની ચાર કે પાંચ નવલકથા, એના નામ આપણને આવડવા જોઈએ. ગ્રામ પરિવેશની નવલકથાઓ એમની બહુ જાણીતી, વધારે યશ એમને અપાયો. ઉપરવાસ, સહવાસ, અંતરવાસ કથાત્રયી, એના પછી લાગણી, એના પછી વચલું ફળિયું, પંચપુરાણ, આ બધી એમની બહુ જ જાણીતી ગ્રામ પરિવેશની નવલકથા. અને લાગણી તો ઘણી વખણાઈ પણ ખરી. શહેરી પરિવેશની ત્યાંથી જ એમણે શરૂઆત કરેલી, એટલે પહેલી કથાત્રયી ઉપરાંત અમૃતા, આ બધી શહેરી પરિવેશની છે. એમની મનોરથ નામની નવલકથા એ ગુજરાતની અંદર એક્યાસી અને પંચ્યાસીમાં થયેલા અનામત વિરોધી આંદોલનોને વિષય બનાવતી નવલકથા છે. એટલે આ એક એવો પ્રતિબદ્ધ સર્જક છે કે જે પ્રસ્તાવનાની અંદર પણ પોતાની વાત હિંમતભેર કહી શકે છે. એ તમે સોમતીર્થમાં પણ જોઈ શકશો અને એ તમે મનોરથમાં પણ જોઈ શકશો. કાચા સૂતરને તાંતણે જેવી નવલકથા હોય, જેની અંદર અમદાવાદની મિલોનું બંધ થવું અને એના પરિણામ સ્વરૂપ ગામડાઓની હાલત, તો એક રસ પડે એવો સર્જક તમે ભણી રહ્યા છો.